નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, અત્યારે આપણા બાળમિત્રો એકદમ ફૂલ ઓન મૂડમાં હશે હો.
હા હો, કેમ કે હા, અને વેકેશન તો કોને ન ગમે?
વેકેશન.
બાર મહિનામાં મોટું વેકેશન જોઈએ તો આ જ છે. અને બધા હરવા ફરવા જવાનું કોઈ પ્લાન કરતા હશે અથવા તો કોઈ હરવા ફરવા ગયા હશે ને આપણો કાર્યક્રમ સાંભળતા હશે.
હમ વેકેશન એટલે મજા જ મજા, મજાની રજા ને રજાની મજા.
અને આપણી હા, મજા જ, રજાની મજા. અને જીજ્ઞાબેન, આપણે આમ તો દર વખતે બાળમિત્રોને કહીએ એટલે બાળમિત્રો આપણી વાત તો માનતા હશે કે ભલે વેકેશન છે તો સવારના છ વાગ્યામાં ભલે ન ઉઠતા હોય સાત, પણ બાળમિત્રોને આપણે એટલું તો કહેતા જ કે ભાઈ આઠ વાગ્યા સુધી આજુબાજુ ઉઠી જાય તો પછી એ લોકોની દિનચર્યા અથવા તો વેકેશનમાં કંઈ નવું નવું ક્રિએટિવ કામ કરવું હોય તો એ લોકો કરી શકે.
હા હો બાળમિત્રો, ધારાબેન વાત કરે છે ને એકદમ સાચી છે.
હા,
ચોવીસ કલાકના દિવસને મોટો કરવો હોય ને તો આપણે વહેલા ઉઠવું જોઈએ. જો આપણે વહેલા ઉઠીને કરીએ ને તો કંઈક આપણે એક બે કલાક વધારે કામ કરી શકીએ, નવું કંઈક શીખી શકીએ.
હમ
અને આમ પણ ધારાબેન, સવારે જે શીખેલું હોય ને સમજેલું હોય ને એ આપણને તરતથી યાદ રહી જાય હો.
હા, યાદ રહી જાય. અને એ અનુભવ બાળમિત્રોએ પરીક્ષામાં કર્યો જ હશે.
હમ અને ધારાબેન, જ્યારે સવારનો સમય હોય ને ત્યારે આપણા બાળમિત્રો આંગણામાં બેઠા હોય ને ત્યારે એને નવું નવું બધું જોવાને જાણવા પણ મળે હો.
તો બાળમિત્રો સવાર પોરમાં સરસ મજાના જો ઉઠતા હશે ને તો એને પ્રકૃતિના આવા સરસ મજાના કુદરતી ગીતોય સંભળાતા હશે.
સવાર પડતા આંગણ મારા ઢગલા ટહુકા આવે,
કાબર મેના હોલો સાથે ચકલી બેનને લાવે.
ચી ચી કરતા ચકલીબેન કાગડાને બોલાવે,
કાગડાભાઈને તો ભાઈ ખોટું લાગે, અરે પોપટ જો ના આવે.
સૌ સંગાથે આવી જાડે ડાળને ઝુલાવે,
દાણો ચણી પાણી પીને ડાળે હિંચકા ઝુલાવે.
બપોરે એ શાંત ચીતે માળે બેસી જાતા.
એકમેકને સામે જોઈને ટાઢકથી હરખાતા. તો બાળમિત્રો, આવા સરસ મજાના પક્ષીઓના અવાજ તમે સાંભળતા હશો ને. અને હવે તો જીજ્ઞાબેન, ઘણાના ઘરમાં બાલ્કનીમાં, આંગણામાં ચકલીના માળાએ બધા રાખે છે. એમાં હા,
હા હો, આપણે બાળમિત્રોને એ તો ચોક્કસ કહીએ કે અત્યારે ઉનાળાનો સમય છે ને તો તમે પણ ઘરમાં સરસ મજાનો એક માળો રાખો કે જેમાં ચક્કીબેન આવે, એક સરસ મજાની પાણીની ઠીબ રાખો કે એમાં તમે એને પાણી નાખો, દાણા નાખો તો ચક્કીબેન, કાગડા, કબૂતર બધા જ તમારા આંગણે આવશે.
અને એક સરસ મજાનું પરોપકારનું કામે થશે. અને એ મૂક જીવના જે આશીર્વાદ મળે ને એનાથી આપણા જીવનમાં હંમેશા હકારાત્મક વાઇબ્રેશન્સ, પોઝિટિવ વાઇબ્રેશન્સ આવતા જ રહે.
અને ધારાબેન, કવિ કલાપીની પંક્તિ પણ ગણગણવાનું મન થઈ જાય હો. રે પંખીડા સુખથી ચણજો, ગીતવા કાંઈ ગાજો.
સુખથી ચણજો, ગીતડા કાંઈ ગાજો. વારે વાહ જીજ્ઞાબેન, તમે તો બહુ સરસ મજાની પંક્તિ યાદ અપાવી દીધી હો.
તો બાળમિત્રો, તમારા ઘરે પણ આ પક્ષીઓ આંગણામાં આવે ને તો તમે પણ આવા કંઈક ગીતો ગાજો અને વેકેશનની મજા માણજો.
અને કંઈક આવું કહેજો. બાળમિત્રો, આપને અવારનવાર અમે કહીએ કે તમે જે પણ સિદ્ધિ હાંસલ કરી હોય એના વિશે તમે આકાશવાણી ભુજના સ્ટુડિયો પર આવો અને અમારી સાથે વાતો કરો, બીજા બાળમિત્રો સાથે પણ શેર કરો. તો અમારા આ આમંત્રણને માન આપીને આજે આકાશવાણી ભુજના સ્ટુડિયો પર એક અનેરી સિદ્ધિ પ્રાપ્ત બાળમિત્ર આપણી સાથે ઉપસ્થિત છે. અને તમને પ્રશ્ન થશે કે બાળમિત્ર હોય, કોઈ વગાડવામાં હોશિયાર હોય, કોઈએ વાંચન લેખનની સ્પર્ધામાં નંબર મેળવ્યો હોય, કોઈ નૃત્યની સ્પર્ધામાં નંબર મેળવ્યો હોય, કોઈ રમતગમતમાં આગળ હોય, પણ આજનું આપણી સાથે જે બાળમિત્ર છે ને એનું ફિલ્ડ આખું અલગ જ છે અને એ ફિલ્ડ વિશે એ બાળમિત્ર જ આપણને જણાવશે. તો આતુર છો ને બાળમિત્રો એની સાથે વાતો કરવા અને મેળવીએ એમનો પરિચય? તો તમે આપનો પરિચય આપના મુખેથી જ બાળમિત્રોને જણાવશો?
મારું નામ છે જીયા સંજયભાઈ ત્રિપાઠી. હું ધોરણ છમાં ભણું છું. મારી શાળાનું નામ છે શ્રી રાવલવાડી.
કેટલા વર્ષના હશો તમે જીયા?
બાર.
માત્ર બાર વર્ષની ઉંમરે કયા ક્ષેત્રમાં એણે આટલી નાની ઉંમરમાં નામ રોશન કર્યું છે? એ ક્ષેત્ર છે અભિનયનું ક્ષેત્ર. આ જીયાબેન છે ને એ બાળ કલાકાર તરીકે શોર્ટ ફિલ્મ અને હવે તો મોટી ફિલ્મો પણ સાઇન કરેલી છે. તો આપણે એ વિશે વધુ વાત કરીએ એ પહેલાં જીયાને એ તો પૂછી લઈએ કે છે તો એ તમારા જેવી જ બાળમિત્ર, તો એના પોતાના શોખ પણ હશે. તો જીયા, આપ આપના શોખ વિશે બાળમિત્રોને જણાવશો?
હા, હું ક્યારેક કલરિંગ પણ કરું, પછી મારી કને ક્રાફ્ટના સપ્લાઈસ પણ છે તો હું ક્રાફ્ટ પણ કરું ને મને પેઇન્ટિંગ કરવું વધારે ગમે.
હમ હમ અરે વાહ, એટલે જીયાબેનનો પેન્ટિંગનો શોખ એ છે. તો એ તમે શોખની રીતે જ કરો છો કે તમે ક્યાંય ક્લાસીસ જાઓ છો કે એના વિશે કંઈ તમે વધારે આગળ ભણવાની તમારી તૈયારી છે કે ના, બસ એને શોખ તરીકે જ રાખવો છે?
ના, એને શોખ તરીકે જ રાખવો છે ને મને ડાન્સિંગ પણ ગમે છે.
હા, અને જીયાબેનને જો ડાન્સિંગ એ ગમે હો, એટલે નવરાત્રી તો મને એમ છે કે તમારો ફેવરેટ તહેવાર હશે, સાચું ને?
હા,
તો જીયા, હવે તમે જે ક્ષેત્રમાં સિદ્ધિ મેળવી એટલે કે અભિનયનું ક્ષેત્ર, તો એ અભિનયનું ક્ષેત્ર તમે કેમ પસંદ કર્યું? તમે કહો છો કે મને તો ડાન્સિંગ ગમે, મને ચિત્ર દોરવા ગમે, પણ આ દિશામાં તમને કેમ વિચાર આવ્યો કે હું આ દિશામાં પણ આગળ વધી શકું?
કેમ કે મારા ઘરવાળા બધા જ મને સપોર્ટ કરે છે ને મને પહેલાંથી નાની હતી ત્યારથી મને એ દિશામાં સહેજ જાવું હતું એટલે.
એટલે તને જરા જરા મન હતું પણ પછી એમાં બહુ ક્લિયર નહોતું, એટલે તને ઘરનાએ સપોર્ટ કર્યો.
હા
ઘરમાં દાદા દાદી હશે અને મમ્મી પપ્પા પણ તને કહેતા હશે, ખરું ને?
હા, પહેલાં મને એમ હતું કે મારાથી થશે કે નહીં, પણ હવે હું ડન છું, મારાથી થઈ જશે.
હમ એટલે તમને કોન્ફિડન્સ આવી ગયો. એ કઈ પિક્ચર કર્યા પછી તમને કોન્ફિડન્સ આવી ગયો એ વિશે બાળમિત્રોને જણાવશો?
રિશ્તો કી ડોર.
હા, એટલે એ તમારી ફર્સ્ટ શોર્ટ મૂવી હતી એમ ને?
હા, એ મારી ફર્સ્ટ શોર્ટ મૂવી હતી.
અને એમાં તમે કયો રોલ કર્યો હતો? તમે કયા પાત્રમાં હતા?
એમાં હું પોતરી અને દીકરી ના.
બંનેના પાત્રમાં.
હા.
હા, અને તમારી સાથે તમે પોતરી અને દીકરીના રોલમાં હતા તો તમારા મમ્મી પપ્પા અને દાદા દાદીના રોલમાં કોણ કોણ હતું?
હા, એમાં મારી દાદી નથી, પરંતુ મારી મમ્મી, પપ્પા અને દાદા છે.
હમ અચ્છા, બરોબર. અને એમાં તમે કયા વિષય ઉપર, કઈ થીમ ઉપર એ પિક્ચર હતી?
એ જે આપણા દાદા દાદીઓ જેવા ઉંમરના, ઘણા મોટી ઉંમરનાઓને આશ્રમમાં મૂકી આવે છે, એ ન મૂકવું જોઈએ.
હમ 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 અરે વાહ, આ તો બહુ સરસ એક સંસ્કારનું સિંચન પણ અભિનય કરતા કરતા જીયાબેનમાં થઈ ગયું હશે કે વડીલોને આપણે સાચવવા જોઈએ, નહીં કે એના માટે ઘરડા ઘર છે. અને જો આ વિચાર બાળમિત્રો, આ તમે અત્યારે નાના છો પણ તમારામાં જો અત્યારથી આ વિચાર રોપાય ને તો તમે ભવિષ્યના જવાબદાર નાગરિક બનશો અને તમારું કુટુંબ જ્યારે થશે ને ત્યારે તમે એને સરસ રીતે જવાબદારીપૂર્વક હેન્ડલ કરશો અને અન્ય માટે પણ ઉદાહરણરૂપ બનશો. તો જીયાબેન, આના પછી તમે કઈ મૂવી કરી?
આના પછી મેં પહેલ કરી.
અચ્છા, અને પહેલ વિશે થોડું જણાવશો?
હા, એ એક સાયલેન્ટ ફિલ્મ છે, એનામાં કોઈ પણ ડાયલોગ નથી.
અચ્છા, બરાબર.
એનામાં એમ સંદેશો આપવામાં આવે છે કે આપણે હાલતા ચાલતા જ્યાં ત્યાં કચરા ફેંકીને જઈએ છીએ, એ ન કરવું જોઈએ.
હમ એટલે ટૂંકમાં સ્વચ્છતાનો સંદેશ.
હા,
હમ આપણા દેશમાં અત્યારે સ્વચ્છતાની ઝુંબેશ થોડા ઘણા વર્ષોથી આપણી સરકારશ્રીએ ઉપાડી છે જે, તો એ ઝુંબેશમાં જીયાબેન ખૂબ સરસ મજાના રોલ સાથે એક સરસ મજાનો સંદેશો આપણા સૌ માટે મૂકે છે. અને આમાં તમારા સાથી કલાકારો કોણ હતા?
એમાં પરાગભાઈ પોમલ, ત્રિપાઠી જયમીન, ત્રિપાઠી સ્તુતિ અને મારો ભાઈ ધન્ય, એ ફિલ્મનો ભાઈ હતો,
હમ હમ અરે વાહ, અચ્છા, એ ફિલ્મમાં તમારો ભાઈ હતો. પણ હવે તો મને એમ છે કે એ તમારા બધા ફ્રેન્ડ્સ બની ગયા હશે, ખરું ને?
અને રમેશ દાદા દરજી એ હતા.
હા, એ પણ હતા. અને એમાં બધા સાયલેન્ટ એટલે તમે એક્શનથી કામ કર્યું હશે ને?
હા,
તો તમારી અભિનયની ખરી કળા તો આ પિક્ચરમાં જ સાબિત થઈ હશે કે તમે કેટલું સરસ મજાનું અભિનયથી લોકોને મેસેજ પાસ ઓન કર્યો અને ત્યાં જ તમારા અભિનયની સફળતા લોકોએ બિરદાવી અને આ મૂવી પછી તો જાણે તમે એક કહેવાય ને કે ચમકતો સિતારો બની ગયા બાળ કલાકારમાં, હે ને? અને તમને કેવી લાગણી થાય છે અત્યારે?
મને અહીંયા બહુ જ મજા આવે છે.
એટલે કામ કરવાની મજા આવે છે એમ ને? તો તો તને મજા આવે છે એનો મતલબ કે તે જે શોર્ટ ફિલ્મ કરી, અત્યારે આ બે શોર્ટ ફિલ્મ કરીને તે એના સિવાય કોઈ શોર્ટ ફિલ્મ કરી છે?
હા. હમ હા, ત્રણ મે ના લોન્ચ થશે. એનું નામ છે સ્વપ્ન પેન્સિલ ને બીજીનું નામ છે ફૂલવાડી. એ બે ભેગી લોન્ચ થશે.
અચ્છા, તો એ પિક્ચરની થીમ વિશે તમે જણાવી શકશો?
હા, એક સ્વપ્ન પેન્સિલમાં છે કે એક છોકરીની પેન્સિલ ખોવાઈ જાય છે, જે એને પરીએ દીધી હોય છે.
હમ હમ
એ જાદુઈ પેન્સિલ હોય છે, જેનાથી આપણે કાંઈ પણ આપણી હોમવર્ક હોય એના ઉપર રાખીએ ને આપણે બોલીએ કે ખુલ જા સીમ સીમ, મારું હોમવર્ક થઈ જાય, તો એ બધું હોમવર્ક કરી નાખતી.
બરાબર. અચ્છા. હા. ઓ બાળમિત્રો, કેવું જો જાદુની છડીની વાત કરી ને જીયાબેન.
ને એ એનો ફોન છે ને એનાથી દૂર રહેવાનું, પણ એ છોકરી છે ને એમાં એ ફોનની અટેચ થતી જ જાય છે, જેમ એની કને પેન્સિલ આવી જાય છે.
હમ.
એટલે પછી એની એન્ડ ટાઈમે એનું પેપર હોય છે ને એની પેન્સિલ ખોવાઈ જાય છે અને પછી એ રોય છે, એટલે એને ખબર પડે છે કે આપણે બહુ ફોનથી અટેચ રહેવાનું નહીં.
ઓહો. હમ હમ. એટલે મેસેજ ઈ છે, બરાબર ને, કે આપણા માટે ફોન આશીર્વાદ રૂપ છે, પણ એનો ઉપયોગ તમે જો સકારાત્મક કરો તો આશીર્વાદ, પણ ખોટી રીતે જો તમે એનો ઉપયોગ કરો તો આપણા માટે ફોન આશીર્વાદ નહીં પણ શાપરૂપ પણ સાબિત થઈ જાય. અને બીજી ફિલ્મ આવવાની છે એના વિશે જણાવશો?
હા, બીજી છે ફૂલવાડી.
હમ હમ.
એમાં એક ગરીબ છોકરી હોય છે જેની ભગવાન પ્રત્યેની લાગણી દર્શાવવામાં આવે છે.
અચ્છા. અને એમાં તમારી સાથે આ બંને પિક્ચરના સાથી કલાકારો કોણ કોણ હશે?
કિન્નલબેન નાયક, જહેન્દ્રભાઈ મહેતા, મોહિતભાઈ જોશી.
અચ્છા. અને જીયા, તો તો તું કહેશ ને કે આમાં મને જ્યારે મેં શરૂઆત કરી ને તો મને બહુ મજા આવવા માંડી, તો તારા શૂટિંગ વખતના કોઈ સરસ મજાના અનુભવો શેર કરીશ અમારી સાથે?
હા, જે સૌથી પહેલી મેં ફિલ્મ બનાવી હતી, પહેલી ફિલ્મ રિશ્તો કી ડોર બનાવી હતી, તેનામાં એક એવો મુમેન્ટ હતો કે દાદા ઘર છોડીને એના પપ્પા એને કહે છે કે હવે તમે જાઓ, આ છોકરીને નથી મજા, નહીં ભણવામાં ફોકસ કરી શકે. તો દાદા જાય છે ને એ ટાઈમે એમને એમ રોવાનું હતું એક્ટમાં, પણ બધા સાચે રોઈ પડ્યા હતા.
અચ્છા, એક્ટિંગમાં હતો. અચ્છા, તો જો જીયાબેને કેટલી સરસ એક્ટિંગ કરી હશે કે બધા ખરેખર રોઈ પડ્યા. અભિનય, સાચો અભિનય બાળમિત્રો ત્યારે જ થાય કે તમે એ પાત્રમાં ઊંડા ઉતરો, અને જીયાબેન એટલી હદે એમાં ઊંડા ઉતર્યા હશે કે એણે બધાને ત્યાં સેટ પર રોવડાવી દીધા. તો આ તો ખૂબ સરસ કહેવાય. અને આ સિવાય કોઈ અનુભવ હોય?
હા, પહલ છે ને એમાં બહુ જ તડકો આવ્યા કરતો હતો, એની માટે કરીને બે બે મિનિટમાં છાંયડામાં જવું પડે, પણ છતાંય એમાં બધા એવડા સ્થિર થઈને કામ કરતા હતા ને કે એવી મજા આવતી હતી ને તડકો મહેસૂસ જ નહોતો થતો.
હમ. હા. અચ્છા. અરે જો આ તપ તપ તો ઉનાળો હોય અને આવી ગરમીમાં આપણે બારે નીકળવાનો વિચાર આવે એવી ગરમીમાં જીયાબેન તો શૂટિંગનું કામ કરી આવ્યા, પણ એટલો આનંદ એણે લીધો, એ આનંદમાં એને ગરમીની ખબર નહોતી પડતી. અને જો આ જીયાબેન તો છે ને લાગે બહુ સરસ હો બાળમિત્રો, સરસ મજાનું બ્લેક કલરનું ફ્રોક પહેરી આવ્યા છે, સરસ સોક્સ અને સેન્ડલ છે અને બે ચોટલામાં ક્યુટ લાગે છે એકદમ. હવે આવી સુંદર મજાની બાળમિત્ર હોય એ રૂપાળી સરખી પાછી તો તો એને સૂર્યદાદા તડકાની ગરમીથી થોડા કાળા કરી મૂકે તો, પણ એની પરવા કર્યા વગર આપણા જીયાબેને છે ને એક્ટિંગનો આનંદ લીધો હો. તો જીયા, હવે તમે આગળ તમારું શું પ્લાનિંગ છે, અથવા તમે આગળ કોઈ શોર્ટ ફિલ્મ જ બનાવવાના પ્લાનિંગમાં છો કે કોઈ મોટી ફિલ્મમાં આગળ જવાનું છો જવાના છો?
હા, મેં બે મોટી ફિલ્મ સાઇન કરી છે. એક
અરે વાહ બાળમિત્રો, જુઓ, નાની ફિલ્મ તો જીયાબેન બનાવતા જ હતા, પણ આ તો એના કામને વખાણીને એને નવી મોટી પિક્ચરની ઓફર આવી ગઈ. અરે વાહ રે વાહ.
એક છે ટાર્ગેટ અને બીજી છે ઉડન ઉડાન.
અચ્છા, અને એમાં એના વિશે તમારા રોલ વિશે હજી તમે ક્લિયર છો કે નથી?
ના.
અચ્છા, એટલે હજી તમે સાઇન જ કરી છે, એમાં તમારી પાત્રવર્ણી ને એ બધું હજી સ્ક્રિપ્ટિંગનું કામ ને બધું બાકી છે, પણ શોર્ટ ફિલ્મને આધારે તમને મોટી ફિલ્મનો કોન્ટ્રાક્ટ તો મળી જ ગયો હે ને?
હા હા.
અને ભવિષ્યમાં જીયા શું પ્લાનિંગ છે તમારું, કયા ક્ષેત્રમાં આગળ વધવાની ઈચ્છા થાય તમને?
આ એક્ટિંગમાં
એક્ટિંગમાં જ આપણા જીયાબેનને આગળ વધવું છે, ખરું ને? અને જીયાબેન, આ તો હા, જુઓ બાળમિત્રો, અમે તમને કાયમ કહેતા હોઈએ ને કે તમે ગમે એટલી ઇતર પ્રવૃત્તિમાં આગળ વધો પણ સાથે સાથે ભણવાનું તો છોડવાનું નહીં.
અને ભેગું ભેગું ભણવામાં પણ.
પણ જીયાબેન, મને એક પ્રશ્ન એ થયો કે તમે આ બે ગોલ રાખ્યા છે કે ભણવામાં મારે સરસ સિદ્ધિ મેળવવી છે અને એક્ટિંગમાં પણ આગળ વધવું છે, પણ આ બંને વચ્ચેનો તાલમેલ એ અઘરો છે હો. તો આપણા બાળમિત્રોને એક સરસ મજાનું તમારું ટાઈમ ટેબલ જણાવો કે તમે કેવી રીતે મેનેજ કરો છો આ બધું?
જ્યારે મારી શૂટિંગ હોય છે ત્યારે હું બુક્સને ઢાંકીને રાખું છું કે ઓચિંતાનું શૂટમાં બ્રેક પડ્યો ને મને વાંચવાનું હશે, જો હોમવર્ક આપ્યું હશે તો એ પતાવી લઈશ બ્રેકમાં.
હા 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 અરે વાહ.
ને ને જ્યારે મારી શૂટિંગનું આવે છે ને ત્યારે મારા સ્કૂલના સ્ટાફ પણ મને બહુ પ્રોત્સાહન આપે છે ને મારા ફ્રેન્ડ્સ પણ.
હમ તને પ્રેરણા આપે તારા ફ્રેન્ડ્સ અને સ્કૂલના સ્ટાફમાં ટીચર્સ બધા.
હા હા, મોટિવેશન કરે. હા.
જુઓ તો જીયાબેન છે ને પોતાની આ કારકિર્દીની સફરમાં કોઈને શ્રેય આપતા બિલકુલ ભૂલતા નથી. એમણે એમના કુટુંબીજનોને, એમની ફ્રેન્ડ્સને અને એમના શાળાના શિક્ષકો કે કેમ કે ભણવામાં જો શિક્ષકો અને મિત્રો જે સહપાઠી મિત્રો હોય એમનો સહકાર ન હોય તો જીયાબેન શૂટિંગમાં કન્ટિન્યુ ન કરી શકે. કેમ કે જે શૂટિંગ દરમિયાન જે ભણવાનું ચાલી ગયું હોય એમાં એના સહપાઠી મિત્રો જો એને કહે કે ભાઈ હવે આટલું આટલું ચાલી ગયું છે ને આમાં આમ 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 કરાવ્યું છે, તું તારી રીતે એટલું કરજે. હવે માનો કે એમાં જીયાબેનને પ્રોબ્લેમ આવે, એને ન સમજાય, તો શિક્ષકોએ પાછા એને મદદ કરે કે જે ટોપિક ન સમજાતો હોય અથવા જે રહી ગયું હોય એ એમાં એને શિક્ષકોએ મદદ કરે. પણ એક વસ્તુ ચોક્કસ છે બાળમિત્રો કે આપ મુવા વિના સ્વર્ગે ન જવાય. એટલે જો તમારી અંદરથી ઈચ્છા હોય ને તો જ આ બધું શક્ય છે. અને બીજી કહેવત કહીએ કે માંગ્યા વિના તો માએ નથી પીરસતી. એટલે જીયાબેનને પોતાની ઈચ્છા છે કે હું ભણવામાં આગળ વધું અને શૂટિંગમાં આગળ વધું, તો એને એનું કુટુંબ, એના સહપાઠી મિત્રો, એના ટીચર્સ બધા જ સપોર્ટ કરે, કારણ કે અંદરથી ઈચ્છા અને અંદરની તમન્ના. તો જીયા, આમ જોવા જઈએ તો તમે આટલું સરસ કામ કરો છો તો તમને તો આટલી નાની ઉંમરે તમારી આવકે શરૂ થઈ ગઈ નહીં? અને કેવી મજા આવે કે આપણે જાતે કમાઈ આટલી નાની ઉંમરમાં, તો એમાંથી તો તને કંઈક સપના હશે કે આમાંથી હું આ લઉં કે આમાંથી હું શું લઉં, આમાંથી સરસ મજાની એક ઢીંગલી લઈ લઉં અથવા તો સરસ મજાનું બાર્બી ડોલનું આખો સેટ લઈ લઉં કે સરસ મજાના ફ્રોક પરી જેવા લઈ લઉં.
<laughs> ના.
તો તને શું ઈચ્છા થાય આ આવકનું તું શું કરે?
છે ને તે લાયન્સ હોસ્પિટલમાં કિડની ડાયાલિસિસવાળા હોય છે ને, એમને હું દઈ દઉં છું.
હમ એમને તું ડોનેટ કરસ?
હા.
અરે વાહ બાળમિત્રો, આ તો જીયાબેન આપણા સૌ માટે એક આદર્શરૂપ બાળમિત્ર કહી શકાય, કેમ કે એ પોતાની જે આવક છે એ પોતા ઉપર ન ખર્ચી અને બીજા માટે જે જરૂરિયાતમંદ દર્દીઓ છે એને ડોનેટ કરે છે. તો આ તો તમારા સૌ માટે એક સરસ મજાનો સંદેશો છે. તમને પણ જે પોકેટ મની મળતી હોય ને એમાંથી થોડું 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 બચાવીને, એમ કહેવાય ને ટીપે ટીપે સરોવર ભરાય. તમને એમ થશે કે આ તો ધારાબેન એવી વાત કરે છે કે હવે આ પાંચ દસ પાંચ દસ રૂપિયા કે પચાસ પચાસ રૂપિયા આમ ભેગા કરી એમાંથી શું થઈ શકે, પણ એમાંથી પણ થઈ શકે, કેમ કે જરૂરિયાતમંદ લોકો આપણી આજુબાજુ અનેક હોય છે. આપણા પાસે જેવી આવક એવી આપણે એની જરૂરિયાત પૂરી કરવાની. અને જો આપણે આપણો આશય સાચો હોય ને બાળમિત્રો, તો આપણને ભગવાને મદદ કરે અને આપણે અનેક લોકોને શારીરિક રીતે કે કૌટુંબિક રીતે કે સામાજિક રીતે જે પછાત હોય એને આપણે ખૂબ મદદ કરી શકીએ. તો જીયાબેન, તમે બાળમિત્રોને એક સરસ મજાનો સંદેશ શું આપવા માંગો છો?
કે બધાય જે આપણા વડીલો છે એમનું માન રાખવું જોઈએ, આદર કરવું જોઈએ અને આપણે જે ફોન યુઝ કરીએ છીએ ને એ આપણા સદુપયોગ માટે કરવાનો, દુરુપયોગ માટે કદી નહીં કરવાનો.
હમ તો બાળમિત્રો, આ સરસ મજાનો સંદેશ જીયા આપ સૌને આપે છે. તો બાળમિત્રો, કેવા સરસ મજાના સંદેશ સાથે જીયાબેન આજે આકાશવાણી ભુજના સ્ટુડિયો પર ઉપસ્થિત થયા અને આપણે આ સૌ માટે એક ઉદાહરણ પૂરું પાડ્યું કે તમારા શોખને તમે વિકસાવી પણ શકો છો અને ભણતરના ભોગે નહીં, ભણતરની સાથે સાથે, અને પાછી એમાંથી જે ઇન્કમ થાય એને સદમાર્ગે પણ આપણે મોટું મન રાખીને વાપરવું જોઈએ. તો આકાશવાણી ભુજના સ્ટુડિયો પર આજે આપ આવ્યા અને આપની કારકિર્દી વિશે, આપની સિદ્ધિ વિશે બાળમિત્રો સાથે શેર કર્યું એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આકાશવાણી ભુજનો પણ ખૂબ ખૂબ આભાર. આવજો બાળમિત્રો.
તો બાળમિત્રો, જીયા ત્રિપાઠી સાથે ધારા અધિકારીએ કરેલી વાતચીત સાંભળીને મજા પડી ગઈ ને? જીયા સાથે વાત કરીને આપણને એના પાસેથી ઘણું બધું જાણવાનું અને સમજવાનું મળ્યું કે આપણે પણ આ કળા ક્ષેત્રે આગળ વધીએ અને આપણે પણ અભિનય કળામાં અવ્વલ થઈએ અને એ કળા કઈ રીતે પ્રાપ્ત કરી શકાય, એના માટે શું કરવું જોઈએ, કેટલો ટાઈમ સમય આપવો જોઈએ, આ બધું જ જાણીને તમને પણ આગળ વધવામાં પ્રેરણા મળશે. અને બાળમિત્રો, હવે અત્યારે વેકેશનનો સમય છે તો તમે આવું ચોક્કસથી કરી શકો. તમને જેમાં પણ રસ હોય ને એ રસ પ્રત્યે રુચિ કેળવો અને તમે એમાં આગળ વધો.
અને જીજ્ઞાબેન, ઘણા બધા આપણા બાળમિત્રો એવા હશે કે અભિનય ક્ષેત્રે અને મોટા પડદા પહેલાં જે આપણી સરકાર જે અલગ અલગ સ્પર્ધાઓ યોજે છે ને, કલાકુંભ છે, યુવા ઉત્સવ છે, એ બધી સ્પર્ધાઓમાં એકપાત્રી અભિનય જે હોય છે ને એમાં રાજ્ય કક્ષા સુધી આમાંથી ઘણા બધા અલગ અલગ લેવલે બાળમિત્રોએ ભાગ લીધો હશે અને કદાચ કોઈકનું સપનું એ હશે કે હું આ ક્ષેત્રમાં આગળ વધું. અભિનય ક્ષેત્રે આગળ વધવાની ઈચ્છા ધરાવતા બાળમિત્રો હશે ને એને તો ખૂબ જ મજા પડી હશે કે આપણે કેવી રીતે આમાં કામ કરી શકીએ અને ભણવાનું ને આ બધું મેનેજ કઈ રીતે કરવું.
અને આ આવી બધી વાતો સાંભળતા સાંભળતા થઈ જાય સરસ મજાનું ગીત. તો ધારાબેન, આજે આપણે નાની એવી બાળમિત્ર જીયા સાથેની વાતચીત સાંભળી, સરસ મજાના ગીતો સાંભળ્યા અને વેકેશનને તો આમ ફૂલ મોજ મજેદાર બનાવી દીધું. અને બાળમિત્રોને કહીએ કે હજી તમારું જે પણ વેકેશન છે ને એને તમે ખૂબ માણો, ખૂબ મસ્તી તોફાન કરો.
અને હા, એક વાત ભૂલી ગયા જીજ્ઞાબેન, કાર્યક્રમ કિલ્લોલ સાંભળતા રહો.
હા હા યસ.
તો આ સાથે જ આજનો કાર્યક્રમ અહીં જ સમાપ્ત કરીએ.
બાળમિત્રો, આવતા રવિવારે ફરીથી મળીશું અવનવી વાતો અને અવનવી જાણકારી સાથે આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં.
સાંજે સાડા છ વાગે.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જીજ્ઞાબેન.